દીધું, પણ ગમે ત્યાંથી પહોંચી જાય કાગડો. પડી જાય કે કંઈક જનાવર આવ્યું કે કોઈક બીજું આવ્યું પ્રાણી, તો જ એટલો દેકારો કરે, નહીંતર એટલો દેકારો ન કરે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજ મેં આ રૂમની થોડીક સાફ સફાઈ કરી, કાલે બેડરૂમની સાફ સફાઈ કરી હતી. હવે બસ ઓસરી અને વોશિંગ એરિયા બે બાકી છે. અમે નવેરું કહીએ હો, અમારી અહીંની ભાષામાં કહીએ ને તો નવેરાની સાફ સફાઈ બાકી છે. એમાંય ઘણો એવો ભંગાર ને કચરો છે, એટલે એમાં તો લગભગ મને એમ છે કે અડધો દી વહી જાય. એટલે આજ પૂરતું એ કામ મુલતવી રાખ્યું છે, કેમ કે આજે મારે દરવા છે દહીણા. તો ચા પાણી નાસ્તો હજી બાકી છે, દીવાબત્તી પૂજા થઈ ગયા, બીજા બાકીના વાસીના કામ થઈ ગયા છે. પણ પહેલાં પેટ પૂજા કરીએ ને પછી કંઈક કામ આગળ વધારીએ, કેમ કે ખાધા વગર તો એનર્જી આવવાની નથી, તો ખાવું તો પડશે જ. એટલે મસ્ત મસાલાવાળી ચા બને છે જો. તો ત્યાં ચા ઉકળે છે ને અહીંયા મસ્ત જૂના ગીત આવે છે. મને જૂના ગીત સાંભળવા બહુ જ ગમે. અને જો ઘર થઈ ગયું છે ને એકદમ ક્લીન ચકાચક. આજે સોફાના કવરે ધોવાતા પણ આળસ રાખી દીધી, કેમ કે બહુ વધારે કપડાં હતા તો પછી હુકવવાની તકલીફ થઈ. આખી શેરીમાં મેં આજ તો કપડાં હુકવા છે, દોરી ખાલી નથી, સ્ટેને લેવું પડ્યું બારોબાર. અને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. જો ફરિયામાં ત્રણ દોરી ભરી, સ્ટેન્ડમાં કપડાં હુકાવ્યા, બાર દોરી ભરી છે, અહીં ડેલી પાસે દોરી છે, ન્યાય કપડાં હુકવા. એટલે આજ તો છે ને શેરીમાં ને મારા ફરિયામાં કપડાં કપડાં જ દેખાય. એક દી રજા રાખી હતી એટલો સ્ટોક થઈ ગયો. કા સાહેબ?
કોઈ દી નો નીકળ્યા.
સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અને સાહેબે અત્યારમાં છે ને મિસ્ત્રી કામ ઉપાડ્યું છે. આજ અરીસો અમારો છે ને પૂરો થઈ જવાનો હતો, પણ સાહેબ બરોબર ત્યાંથી નીકળ્યા ને અરીસાને પડવું તો સાહેબે કેચ કરી લીધો. ક્રિકેટ ક્યાંક તો કામ આવ્યું હો, નહીં?
હા.
બહુ રમતા સાહેબ મેચ. સાહેબને મેચનો શોખ બહુ છે ને રમતાય બહુ, નહીંતર આજે અરીસો પૂરો થઈ જત. એટલે પછી કચરામાં જ ફેંકવાનું રહેત. એક તો હમણાં 6 મહિને તો વારો આવ્યો બિચારાને રિપેર કરવાનો. જે હુક હતું ને એ જ તૂટી ગયું હતું. અને એમાં તમે શું લગાડ્યું?
ફૂટ હવે છે ને અહીંથી નાકવા ન નીકળે.
બોલો, આ જો સાહેબે જુગાડ કર્યો, અહીંયા જે માનવની ઓલી સ્કેલ હતી ને લાકડાની ફૂટપટ્ટી, એ મારી દીધી એટલે હુક નીકળે જ નહીં. અરીસો થઈ ગયો મજબૂત.
કોઈ જાતની ભેજા મારી જ નહીં.
હા, હવે અમારી આમાં હાથ પેઢી વહી જાય અરીસામાં. હાથ પેઢી લગી હવે અમારો અરીસો નહીં જાય. સાહેબ એટલે
ફૂટે તો વાંધો નહીં.
બોલે પેલા બોલી દઉં.
તો હવે તો મને ખબર હોય ને કે સાહેબ હું બોલવાના છે. જો હવે ન જાય, પૂરું.
હવે ટીંગાઈ જવામાં.
હા, ટીંગાઈ જાવ, હવે ન જાય. સારું હાલો, તો એક તો કામ પૈતું, નહીંતર એ વરી પાછું ટેન્શન આવે ને વરી મારે અઠવાડિયું ગીત ગાવું પડે, સાહેબ અરીસો રિપેર કરાવો, એ રિપેર કરાવો નહીં.
એ પેલા હું જ રિપેરિંગ કરી દઉં.
હા હાલો, ચા પીવો ને. આજ તો સાહેબને શનિવાર છે, મારે એકને છે ને ચા નાસ્તો કરવાનો છે, એટલે એને શાંતિ છે. તો નિરાતે ચા નાસ્તો કરી લઉં ને પછી ઘંટી ચાલુ કરું. દહીંના દરવા છે, હવે અત્યારે દરું કે બપોરે, બપોર વચાર પાછા સાહેબ ખીજાય, એને ઘડીક વાર હું હોય ને તો એમ કે દેખાડો શું કરે. એટલે અત્યારે થોડાક દરીને થોડાક બપોર પછી દરીશ. પછી છે ને આ ઓસરીની સાફ સફાઈ લેવી. જો આ ખૂણામાં છે ને બહુ ચક્કાજામ છે ને આ બાટલો અમારો નથી હો, અમારા મકાન માલિકનો છે, મૂકી ગયા એટલે ત્યાં રાખી દીધો, નહીંતર અમારા બાટલા તો નવેરામાં જ પડ્યા રહે. તો પછી આ એરિયાની સાફ સફાઈ કરશું. તો હાલો, વાતો ઘણી થઈ ગઈ અત્યારમાં. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. ક્યાં રોકાઈ ગયા?
હું ટાઈમ જોઉં છું, 9:30ની માથે થઈ ગયું છે ને આ હરિયાળની હાકલ પડી ગઈ છે અને આપણે તો ચા જ પીવાનો છે.
અને જો મેં વરિયાળી ને ઓલો ગોળ પલાળી દીધો. આજ બપોરે મસ્ત ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત પીવાનું છે. તમને કીધું હતું ને આવી જાજો હો બધાય. વરિયાળી પલાળી દીધી, ગોળ ઓગરો તો ખરી, ભાંગો નહીં પણ ઓગરો. આમે ગાંગડા જ ઓગરે. અને ઘણા માણા કેમ કે 9 વાગે તો હું દુકાને વહી જાય, એ બે દી ત્રીજે દિવસે તો હતા ઈ ના ઈ. તો હાલો જો નાસ્તામાં છે રોટલીના વઘારી, એટલે કે રોટલીના બટકા. રોટલી વઘારી છે. ધારા આજ નાસ્તો કરીને ગઈ, મારે આજ નાસ્તો કરવાનો છે. તો હાલો સાહેબને ચા આપી દઉં, હું ચા નાસ્તો કરી લઉં, પછી મળીએ. તો કોને કોને આ રોટલીના વઘારિયા ભાવે છે એ મને કહેજો. મને ધારાને તો બહુ ભાવે, અમારા સાહેબને બહુ ઓછા ભાવે. અને આ રોટલીના વઘારિયા છે ને મારા સસરાને બહુ ભાવતા. રોજ અમારે એના હાટું થઈને 2 રોટલીના વઘારિયા બનાવવાના જ કા, રોજ એને બહુ જ ભાવતા. ન હોય ને તો અમે રોટલી બનાવીએ ને પછી વઘાર દઈએ, એટલા વાલા હતા. ને અત્યારે મારા ધારાને એવા ભાવે ને મને ભાવે. તો હાલો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:15 વાગ્યાનો. ધારા સ્કૂલેથી આવી ગઈ, સાહેબ ગયા હતા તેડવા, અને હું બનાવું છું રોટલી. તો બસ હજી એક રોટલી કરી હતી તા ધારાબેન આવી ગયા. આ મકાઈ લઈને, આવી મકાઈ કોણ લઈ આવે સાહેબ? આ મીઠી નહીં હોય, ફૂકાઈ ગયેલ જેવી છે. જો
કાંઈ હું કઈ કલાક સારું.
તો કા હા હુકાઈ ગઈ? કેવા છે દાણા, મીઠા કે મોરા?
મીઠા.
બાફી જો ને તો હાલો. તારા બેન આમે છે ને સાહેબ તેડવા જાય ને એટલે કંઈક ને કંઈક વસ્તુ લઈને આવે, ખાલી આવી છે તો કોઈ દી આવે જ નહીં. નહીં, એની મારી પાસે છે ને એ વસ્તુ લેવડાવે, પણ હું ધ્યાન ન દઉં.
એને રમકડા જોતા હતા, મેં આમાં સમાધાન કર્યું.
હા હાય, તડકો નીકળો, તડકો નીકળો સાહેબ. અને જો અહીંયા વાદળા છે આ બાજુ, તમને બતાવું વાતાવરણ આજ કેવું છે અમારા ગામમાં. આજ વાદળછાયું વાતાવરણ છે ને આ બાજુ જો અંધાર છે, એટલે આમનો અંધાર ઉતરી ગયો, એટલે હવે ક્યાં વરસાદ આવે એનું કંઈ નક્કી નથી. કેમ કે વાતાવરણમાં બપોરનો હું સવારનો પલટો આવી ગયો. જો વળી પાછા સુરત દાદા હતા ગયા.
ચાલો
આજે સુરત દાદા રમત રમે છે હો, તડકો આવે ને જાય. આજ મારા કપડાં હુકાવા કઠણ છે સાહેબ.
સુકાઈ જા, સુકાઈ જા.
અને વહેલા આવજો હો, 12:15 તો થઈ ગયા, રોટલી જ બાકી છે હો ને.
ચાલો આવો. હા,
સારું હાલો, તો હવે હું ફટાફટ રોટલી કરી લઉં. ને તમારા ગામમાં વાતાવરણ કેવું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો જ્યાં વાદળછાયું વાતાવરણ છે ને એવું લાગે કે હમણાં જ વરસાદ આવશે ને ઉકળાટે એવો છે હદ બહારનું, રહેવાતું નથી ક્યાંય. તો ધારા હાથ મોઢું ધોઈને કપડાં બદલાવે ને તો ફટાફટ રોટલી બનાવી લઉં ને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો વળી પાછું પિંક કલરનું ફ્રોક લીધું ને ધારાને, તો આ પિંક ફ્રોક હું ગમે ને એ નથી ખબર પડતી. હું હમણાં તમને બતાવું, કપડાં બદલાવી લઈને એટલે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ધારાને આ ફ્રોક એવું ગમે ને કે ધોવાઈ જાય ને એટલે સીધું હર બીજે દિવસે આ ફ્રોક પહેરે ને પછી એને જો આ ઘુઈમાં કરશે, કેમ કે આમાં ઘેર વધારે છે ને એટલે ધારાને આવા ઘેરવાળા ફ્રોક બહુ ગમે. જો હવે આયલું આખો દી આવા બે ચાર માર સીવી દેવા એટલે ઉપાધિ જ નહીં. કા ધારે શું છે રસોઈમાં આજે? હે
આ રૂપિયામાં હલવો, દૂધીને હલવો.
હે એને ગાજરનો હલવો કહેવાય. જોયું ને કેવા મિની પગે આવી હાથ પગ ધોઈને રસોડામાં સીધું આવીને જોયું, મેં બધું વાત તૈયાર કરી લીધું જમવાનું. ખાલી એક છે ને ગાજરનો હલવો રસોડામાં રાખ્યો. મેં આ ધારા નહીં નહોતું કીધું, પણ ગમે ત્યાંથી પહોંચી જાય કાગડો.
સુગર કંઈક મીઠી મીઠી આવતી હતી જ.
હમ હમ તારું નાક બંધ છે, તારા પપ્પાને આવે સુગંધ.
મને તો નથી આવતી.
તો જો મસ્ત મસ્ત એવો ગાજરનો હલવો બનાવ્યો છે, બીટ ગાજરનો. જો હે તારા બેન તો રાજીના રેડ થઈ ગયા.
પહેલા બનાવ્યો તો એના કરતા મસ્ત હશે કદાચ.
હે કદાચ એ. હાલો તો હવે કઢાઈ લઈ ગયો.
આ બાળક બાળક કહેવાય ને, બાળક. હાલ આપી જા.
ભાગો ભાગો, ગરમ થઈ જાય.
હાલો હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે અને બપોરામાં છે મસ્ત એવો બીટ ગાજરનો હલવો, કોબી બટેટાનું શાક, કઢી, ભાત, રોટલી ને તરેલા મરચાં. આજે સંભારામાં કંઈ નથી હો, ખાલી મરચાં તરી નાખ્યા છે અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. સંભારો હું કામ નથી કર્યો ખબર?
ત્યાં જો ગાજરની સંભારાની જગ્યાએ ગાજરનો હલવો આવી ગયો ને આમાં કોબી આવી ગઈ.
હા, બીટ ગાજર એમાં આવી ગયા. હા, તો પછી હવે સંભારો શેનો બનાવવો? <laughs> એટલે મેં કીધું કેન્સલ રાખો.
બે મિક્સ જ ખાવાનું પેટમાં.
એટલે બટકે બટકે સંભારાનું નામ લેતા જાજો એટલે હાલશે.
ને ખાતો જાય.
અથાણું ખાવું હોય તો છે, ગોળ કેરી, ચણા મેથી, રાયતા મરચાં, ગરમર, કોઈ વસ્તુ નહીં તો કંઈ નહીં.
નહીં નહીં નહીં, નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
ધારાબેન કેવો થયો ગાજરનો હલવો?
પપ્પા તમે ખાઓ.
જો કોયલબેન નહીં સુગંધ આવી ગઈ, આવી ગઈ.
હલવા જેવો થયો ગાજરનો હલવો.
કેવો બન્યો સાહેબ? મસ્ત બન્યો.
હા,
એમાં છે ને ઓલા આથણિયા મેં ખોખા કર્યા ને એમાંથી 3 ગાજર વધ્યા અને મેં છાલ ઉતાર નાખી હતી. તો મેં કીધું હવે આને વેસ્ટ થોડા જવા દેવાય, એ સંભારો તો આપણે કેદી ખવાય એવડા મોટા મોટા ગાજરનો. એટલે પછી ખમણી અને એક બીટ પડ્યું હતું તો બીટ ગાજરનો મસ્ત એવો હલવો બનાવી નાખ્યો. અમે સિઝન એ પૂરી થવાના આરે જ છે, હવે શિયાળો વયો ગયો તો કુછ મીઠા હો જાય કા તારે.
દૂધે ભર્યું હતું નહીં
હા, દૂધ મલાઈ તો દૂધ તો ઘરમાં હોય જ ને સાહેબ, ફ્રીજ છે તો. કેવી વાત કરે જવજી સાહેબ. પછી એમ કે તમે કહો હા સાહેબની વાત જ એવી હોય કે વિચારવી પડે આપણે શું બોલે. તો હાલો બધાય તમે મસ્ત એવો ગાજરનો હલવો ખાવા. રાધે છે
રાધેશ્યામ.
ખરો ખરો બહુ મસ્ત બન્યો. હાલો તમે બધાય બપોરા કરવા.
મેં કીધું તું ને.
હા બહુ કીધું તમારે તારાએ, તો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
હાલો, ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો. ધારાબેન લઈ લીધી છે ડ્રોઈંગ બુક. ધારાબેન ઘડીએ ઘડીએ મને હુવા ન દીધો ને એને ન હું તો પપ્પા એ કે ઉઠી જાઓ. તો તું હુતી હોય તો ઉઠવાનું, ઉઠી જા ને.
પૂછો જ એને પેલા.
તું ઉઠી ગઈ?
હા, ઉઠી જાઓ પપ્પા.
પાછી મને કેમ કહે છે શું કે ખબર છે બા, મમ્મી હું મોઢું ધોઈ લઉં. અરે ભાઈ તું કેમ આવી ગઈ, મોઢું ધોવે છે તોય પૂછે કે મોઢું ધોઈ લઉં. એને પપ્પાના જ હુવા જ નથી દીધા એને. કઈ કઈક એવો દી ઉગે ધારા નીંદર નો આવે ને એટલે કોઈ ન હુવા દે. મારે તો હુવું જ નતું, જોકે મારે તો દૈણા દરવાતા, પણ મેં કીધું સાહેબ થોડીક વાર આરામ કરી લે ને પછી દૈણા ચાલુ કરું. એને કે હેરાન કરવા તો ધારા કે તમે હું જોઉં કેમ હું ગા. ધારા એ પછી કામ ઉપાડ્યું. ઓલા નથી પૂછતા તમે હુતા કે જાગો.
એ તારી જ આદત છે પૂરેપૂરી. હલ બોલાવીને પૂછો.
હા પછી એનો અવાજ કેવો છે મીઠુડીનો, આમ કાનમાં બે બે શાંત વાતાવરણ એટલે વધારે સંભળાય. અત્યારે જો ઓલા ગાય ગીત સંભળાય
હાલો હાલો, એને થોડું ઘણું નાખી દો.
નહીં હવે પછી એને આદત પડી જાય હશે ને કા છે ને કોઈ બીજું પક્ષી આવ્યું હોય તો જ રાયડું નાખે.
નથી નથી. હાલો, ચા પીવા આવી જાઓ હંતા. હાલો.
ચા પીવા આવી જાવ ને જો આ વરિયાળી કેવી સરસ પલરી ને શરબત તૈયાર થઈ ગયું, પણ વાતાવરણને ધ્યાને રાખીને આપણે આ શરબત નથી પીવું હો બાપા. અત્યારે રાખી દઉં, કાલ દી ઉગે, કાલ વાતાવરણ સારું હોય છે ને તો મસ્ત ઠંડુ કરીને શરબત પીવું. અત્યારે મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડાવી લઈએ, ચા પી લઈએ એટલે મગજ એકદમ ફ્રેશ થઈ જાય ને ફૂર્તિ આવી જાય. કેમ કે સુસ્તી સુસ્તી જેવું લાગે નહીં સાહેબ? આજ વાતાવરણ એવું ખરાબ.
હા, અને દહીંના ન દળાય તો સવારને આદરી દેજે.
ના ના મારે શું કામ છે, આગળ ફટાફટ હું આગળ ઓસરીમાં દૈણા ઘંટી ચાલુ કરી દઉં ને પછી મેથી સુધારવા બેસી જાઉં એટલે બે કામ એકારે થાય.
કાંઈ
રાતના રસોઈને કઈ ઉપાધિ છે નહીં, મારે ધારણ બેને જમવાનું છે તે પડ્યું એટલે હાલશે. ત્યાં સાહેબ દુકાનેથી સાંજે આવશે ને તો મારે બધાય કામ થઈ જાય. તો કઈ નહીં, હાલો ચાય તૈયાર થઈ ગઈ છે તો આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. ને હાલો તો શું છે પેલા એટલો બધો દેકારો કેમ કરે? કંઈક હશે કા છે ને ઓલી લપુડી આવી હોય, કા મીંદડી હોય તોય હોય. જો પાંદડે પાંદડે બેઠા ને એક ધારા છે ને રાયડું નાખે છે. હશે જ ક્યાંક મીંદડી હોય તો સાહેબ, તો જ હોય, નહીતર આટલો દેકારો ન કરે. અને જો આ ફરિયાની હાલત, બપોર વચારે એવો પવન હતો ને કે દરવાજો છે ને રહેતો નતો. દેકારો દેકારો કરે છે જો. ને કા ગાંઠિયા ખલાસ થઈ ગયા હોય તોય રાયડું નાખતા હોય. સાહેબ લઈને આવે ગાંઠિયા. જો હવે તો જથ્થાબંધ ગાંઠિયા અમારા ઘરમાં આવવા માંડ્યા. પેલા 500 કિલો આવતા, હવે 2 કિલો 3 કિલોનું પેકિંગ આવે.
અમે ક્યાં
અને પરમાનન્ટ જઈને ટેબલ રાખ્યું સાહેબે, રોજ ત્યાં સફાઈ કરી નાખે ઉપર.
ગાંઠિયા તો કર્યા.
પણ એ જ કહું, ગમે ત્યાં હશે આપને ન દેખાય, ગમે ત્યાં એને જોયું હોય તો જ દેકારો કરતા હોય સાહેબ. એટલા ગાંઠિયા કોઈ દી ન ખવાય, એક એક ગાંઠિયો ખાય. ગમે ત્યાં ખૂણે ખાચકે છે ને કા મીંદડી હોય ને કા આ બાજુ ઓલી લપુડી નથી, એ આ બાજુથી ચડીને આવે છે રોજ. અત્યારે છે ને ગાંઠિયા ખાવાનું પાણી પીવા, હા પાણી પીવા, તો એ આવી હોય ને તો દેકારો કરે, નહીંતર એટલો દેકારો ન કરે.
ટાણા જ આવે. હા.
તો કઈ નહીં, હાલો ચા થઈ ગઈ તો ચા પી લઈએ. તમે આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. કેમ કે પંખીડા એટલો દેકારો કરે ને એની ઉપરથી ખબર પડી જાય કે કંઈક જનાવર આવ્યું કે કોઈક બીજું આવ્યું પ્રાણી, તો જ એટલો દેકારો કરે, નહીંતર એટલો દેકારો ન કરે. એને કેવી સમજે, નથી બોલી કે નથી કઈ તો એ કેવા સમજી જાય. એ સાહેબ એક ધારો દેકારો કરે કે આ આવ્યું એમ આપણને ખબર પડે. આ એ આપણા સાચા મિત્ર કે ભાઈ.
હવે ચા પીવડાવી દે તો તું મારી સાચી મિત્ર, બાકી એ મારા મિત્ર.
હાલો હાલો, દુઃખના સંગાથી વાલા મારા, એવું કઈક ગીત છે ને મને કહેજો કમેન્ટમાં, મને યાદ હોય ને પણ અડધું અધૂરું હોય.
હાલો, ચા તો મારે જ ગાળવાની હો.
હમ હમ ઢોરી ને
અંજુ છે ને કામ કામ કરવાની, પછી મારે કઈ બીવાનું ન હોય.
એ તો હોય જ ને, ક્યાં જવું. હાલો થઈ ગઈ ચા તૈયાર, તો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા.
ખાલી જીરીક નહીં એટલા 3 ટીપા પડ્યા,
એ મારે પ્લેટફોર્મ સાફ તો કરવું પડશે ને,
એમાં હું થઈ ગયું, પોતું ફેરવી લેવાય.
તો એ બસ કહી દીધું, એમાં શું થઈ ગયું, પોતું ફેરવી લેવાય. એ ઘરના કામ કરો ને તો ખબર પડે સાહેબ કે કેટલી મહેનત પડે.
હાલો, અત્યારે ચા ગાયલો, મને ખબર છે ને કેટલી મહેનતથી ચોપડી ઉપાડી, ગણી લીધી.
<laughs> ચા પીવા માંડો, ઠરી જાય. જા હાલો.
હાલો ફ્રેન્ડ, સાહેબને દુકાનેથી મારે બોલાવવા પડ્યા, ઘંટી હાલતી નથી. જો મેં પાછો બાજરો એમાંથી કાઢ્યો. ચાલુ કરું? ઓલી ચકેડી છે ને ઈ ફરતી નથી. એ જો હું ચાલુ કરું છું.
આઠ લઈ લે, તું આઠ લઈ લે.
જો આ જે હોય ને, જો આ દહીંનું દરાતું ખાલી એમનેમ જ ફરે. મેં પછી ખોબે ખોબે બાજરો કાઢ્યો. 15-20 મિનિટ થયા તો હું ધારા બે ભેજામારી કરીએ, એમાં દરાતું જ નથી. જો દહીંનું ખાલી એમનેમ જ ચકડી ફરે, ઓમાય લોટ નથી અંદર. બાજરો પછી મેં કાઢ્યો બધો એમાંથી. આ ઓલી ચકડી નથી ફરતી, જો આ.
બંધ કરી દે.
હાલો, જો હું રોંઢાના ફરિયા વારતી હતી, એ પડતા મૂકીને ઘંટી રિપેરિંગમાં લઈ ગઈ ને પછી કંટાળીને સાહેબને ફોન કર્યો કે હવે આપણું કામ નથી, સાહેબને બોલાવવા જ પડશે. જો એમને એ રીતના આપણે આંગળીએથી ફેરવીએ ને તો જાય છે અંદર બાજરો. તોય નથી હાલતું.
જવા દે.
હાલો ફ્રેન્ડ, અડધી પોણી કલાક કાંઈસ કરી સાહેબે, પણ ઘંટી રિપેર થઈ નહીં. હવે અધ વચ્ચે જો આની અમારો સાથ મૂકી દીધો ને અધ વચ્ચે મૂકીને હવે ગઈ. 10-12 વર્ષ થયા સાથ આપ્યો તો ને હા અધ વચ્ચે હે રિહામણે વહી ગઈ.
રિહામણે વહી ગઈ.
અને હવે આના વગરનું તો કેમ હાલશે? અમે આ જ ચક્કીનો લોટ ખાતા હતા, દુખી દુખી થઈ ગયા અમે તો. હે?
આ ઘંટી વાયરી થાય તો આપણે બીજી બદલાવી શકીએ.
એટલે તમારે કહેવાનું શું થાય?
તમે સમજી જાજો.
જોયું, સાહેબ બોલ્યા એ સાંભળ્યું તમે? તમે એમ કહો સાહેબ બોલતા નથી. ખરેખર આ 10-12 વર્ષથી એક જ આઈથે વપરાણી, પણ હમણાં ને હમણાં છે ને છેલ્લા 6 મહિનાથી આ ત્રીજી કે ચોથી વખત રિપેર કરાવવાની થાય. શું કહો? એટલે હમણાં ગયા વખતે કારીગર બોલાવ્યો હતો ને ઘરે, તો એ ભાઈએ કીધું હતું કે હવે ઘંટી છે ને જાજો ટાઈમ હાલશે નહીં, કે તમે જ્યાં લગી હાલે ત્યાં લગી ઘંટી હલાવો, નહીંતર આના સ્પેર પાર્ટ હવે ફેલ થઈ ગયા છે અને આ હવે આના સ્પેર પાર્ટ મળતાય નથી, કેમ કે અમે 10-12 વર્ષ પહેલાં લીધા હતા, એટલે હવે ઘણો બધો ફેરફાર આવતો હોય ને કા.
એટલે ડબ થઈ ગયું.
કેમાં?
હા, બાકી હાલે નહીં, આ મળે નહીં.
એ મને ન ખબર પડે. તો કંઈ નહીં, હજી એક વખત તો એ જોઈ જોઈએ, કારીગરને બતાવીએ કે જો થોડી કંઈ આશા હોય કે બચી જતી હોય ને જો અમારા ભેગી 4-6 મહિના હજી રહે તો અમને એમ થાય કે નહીં સાથ દીધો, નહીંતર તો પછી એની ને અમારી લેણા દેણી પૂરી. અહીં લગીનો સાથ હતો એનો ને અમારો કા.
કાંઈ વાંધો નહીં, બીજું
તો એ તો કાંઈ વાંધો નહીં, માણા જેવા માણા વળ્યા જાય સાહેબ. તો આ તો એક મશીન છે, પણ એક લાગણી છે ને,
નહીં. આ બદલાઈ નાખો એટલે ચાલુ થઈ જાય.
એ પણ મળે નહીં. ટ્રાય કરીએ, મળી જાય તો ફોટો પાડી લેજો. જો એ મોટર મળી જાય અને બદલી અને
હું થોડોક ફ્રી થવા દે એટલે એ આખા આખું ઓલું કાઢી ને એ આખું બદલાઈ નાખી એટલે ચાલુ. પેલા પાવર સપ્લાયનું જોવાનું હોય.
હા તો જોઈએ હાલો,
જો પાવર સપ્લાય ત્યાંથી બંધ હોય ને તો કોઈ જાતનો ખર્ચો નથી કરવો. પાવર સપ્લાય ત્યાંથી ચાલુ હોય ને તો એ આ ખર્ચો કરવો પોહાય.
તો એ જ ને. તો તમે બધાય મને છે ને કમેન્ટમાં કહેજો કે અમે ઘંટી બદલાવીએ અને નવી લઈએ તો કઈ કંપનીની લઈએ અને કેવી લઈએ. આ છે ને 2 કિલાની કે 2.5 કિલાની છે કા સાહેબ?
2.5 કિલોની.
તો હવે કઈ લઈએ ને એ અમને તમે કમેન્ટ બોક્સમાં કહેજો, એટલે એ પ્રમાણે અમે ઘંટી જોવા જાહું ને નક્કી કરશું. પહેલાં તો હજી એક વખત ટ્રાય કરશું કે જો આ ઘંટી રિપેર થઈ જાય તો હમણાં 4-6 મહિના હલાવીએ તો રોડવી લઈએ આ જ ઘંટીમાં, નહીંતર પછી ફરજિયાત છે કે ખર્ચો કરવો જ પડશે, કેમ કે આના વગર નહીં હાલે.
ન તો પછી છૂટાછેડા નથી લેવા. આમાં આમાં સમાધાન થઈ જાય તો.
સમાધાન કરી લે હું કા, સમાધાન કરી લે હું, રિહામણે ગઈ તો મનાવી લે હું.
હા હા,
હવે કારીગર આવીને હું કે જો એ મનાવે ને માની જાય તો અમારાથી તો માયની નહીં અત્યારે, કેમ કે હવે એને જાવું જ છે રિહામણે, તો અમારે રોકાય નહીં.
વકીલને રાખવો જ પડશે.
જાવાવાળાને કોણ રોકી શકે? તો કંઈ નહીં, હાલો તો હવે સાહેબ જાય છે દુકાને ને હવે હું મારા બાકીના રોંઢાના કામ છે એ કરું. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.